મોરબી મચ્છુ નદીના પૂરની અંદર ઘણા ચેકડેમોનું ઓડિટ થઈ ગયું. ચેક ડેમની સેફટી દિવાલોના પાયામાં લોટ પાણીને લાકડાના જેવું દ્રશ્ય. મોરબી પંથકમાં પડેલા મુશળધાર વરસાદથી મચ્છુ નદીમાં ઘોડાપૂર આવ્યા હતા. તેમાં વનાળીયા ગામે બનાવેલ ચેકડેમ એક સેફટી દિવાલમાં પાયામાંથી પાણી અને માર્ગ કર્યો હતો. તેની આ સેફટી દિવાલમાં પાયામાં લોટ પાણીના લાકડા જેવી કામગીરી દેખાઈ રહી હતી. જેથી ગામજનો કહી રહ્યા છે કે આ ચેકડેમનું મચ્છુ નદીના પાણીએ ઓડિટ કરી નાખ્યું છે. જ્યાં એક ચેકડેમની સેફટી દિવાલ ઉપરથી સબ સલામત છે પણ પાયામાંથી જ પણ પાણી સોંસરતું નીકળી ગયું છે. જે પાણી નદીના કાંઠા પર ખેડૂતોને નુકસાન પહોંચાડ્યું છે. આ બાબતે વાત કરીએ તો વનાળીયા ગામે બનાવેલ ચેકડેમમાં નદી કાંઠામાં ધોવાણ ન થાય તે માટે ચેકડેમ સામે જ સેફટીની દિવાલ બનાવવામાં આવી હતી, પરંતુ તે દિવાલમાં પાયામાં જ ગુણવત્તાયુક્ત મટીરીયલ્સ નાખવાનું જોઈએ તે નાખ્યું નથી અને જેના કારણે જથ્થો પણ નિયમ મુજબ નાખ્યો ન હોય તે રીતે આ સેફટી દિવાલનું બાંધકામ થયું હતું. પરંતુ આ વર્ષે ખૂબ જ વરસાદ પડતા મચ્છુ નદીમાં ઘોડાપૂર આવ્યું અને જેમાં પ્રચંડ જળ પ્રવાહે વનાળીયા ગામે સેફટી દિવાલના પાયામાં જ ઘા કર્યા અને પાયા સંપૂર્ણ ધોવાઈ ગયો, જેથી નદી કાંઠામાં ધોવાણ થઈ ગયું હતું અને પિયત માટે ખેડૂતોએ દિવાલમાં મૂકેલી ઇલેક્ટ્રિક મોટરો પણ તણાઈ ગઈ હતી અને પાઇપલાઇનમાં પણ ખૂબ જ મોટું નુકસાન થયું હતું. આમ આ વરસાદ મચ્છુ નદીના પાણી વનાળીયા ગામે ચેક ડેમની સેફટી દિવાલના પાયાનું ઓડિટ કરી નાખ્યું હતું. એકંદરે સમગ્ર ગુજરાતની અંદર જો ચેક ડેમોનું ફરી પાછું ઓડિટ કરવામાં આવે અને તપાસ કરવામાં આવે તો સમગ્ર ગુજરાતમાંથી એંસી ટકા ચેકડેમો અત્યારે હાલ હયાત નહીં હોય. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.